બુલેટિનની શરૂઆતમાં મોટા સમાચાર પર નજર કરીએ તો ગુજરાતમાંથી પકડાયેલા આતંકીઓના રિમાન્ડ મંજૂર થયા છે. ત્રણમાંથી બે આતંકીઓને ગાંધીનગર જિલ્લા કોર્ટમાં રજૂ કરાયા હતા. કોર્ટે બંને આરોપીના 17 નવેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપી આઝાદ સુલેમાન અને મોહમ્મદ સુહેલ પાસેથી એટીએસે હથિયાર રિકવર કર્યા. એટીએસ આતંકીઓની માનસિકતા અંગે ઊંડાણપૂર્વક તપાસ કરશે. સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, જે રીતે વિગતો સામે આવી રહી છે, પકડાયેલા આતંકીઓના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, હવે આગળ શું કાર્યવાહી?
મયુરી, gujarat એટીએસ દ્વારા જે ત્રણ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે તેમાંથી બે આતંકી કે જે એના રિમાન્ડ માટે છે તેમને આજે ગાંધીનગર કોર્ટ સમક્ષ તે રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં આરોપી આઝાદ સુલેમાન અને મોહમ્મદ સુહેલ છે તે બંને પાસેથી હથિયાર રિકવર કરવામાં આવ્યા છે. ત્યારે તેની વધુ ઊંડાણપૂર્વક તપાસ છે તે કરવી જરૂરી છે ને તેના માટે એટીએસ દ્વારા મહત્તમ એટલે કે 14 દિવસના રિમાન્ડની માગણી છે તે કરવામાં આવી હતી ને ત્યારબાદ કોર્ટે 17 નવેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે એટીએસ હવે આ તમામ આગળના જે સવાલો છે તેને લઈને પૂછપરછ બંનેની કરશે. મહત્વની વાત છે કે 2 દિવસ પહેલા અડાલજ નજીકથી એક આતંકી છે તેને અટકાયત કરવામાં આવી હતી, ત્યારબાદ તેની પૂછપરછમાં વધુ બે આતંકીઓના નામ ખુલ્યા હતા અને તેમાં એટીએસ દ્વારા તપાસ કરતા બંને પાસેથી હથિયાર પણ છે તે મળ્યા છે. ત્યારે બે અલગ અલગ મોડ્યુલ છે તે સામે આવ્યા છે. ત્યારે આ મોડ્યુલને લઈને છે તે તપાસ આગળ એટીએસ કરશે કે કઈ દિશામાં તેઓ આગળ જવા માંગતા હતા અને કઈ કઈ જગ્યાઓ ઉપર કયા કયા મનસૂબા છે તે પાર પાડવાના હતા, જેને લઈને તપાસ છે તે કરવામાં આવી રહી છે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી આપવા બદલ.